<laughs> સર્પ સુંદરી છે એ. આજ સુનૈનાએ માણિકપુરના રાજાને ગળી લીધા હતા. રૂપ અને સૌંદર્યની સાક્ષાત દેવી, પરંતુ કર્મ રાક્ષસીનું, એવી છે સુનૈના. <laughs> લઈ જાઓ આ છોકરાને અને આને નવડાવી ધોવડાવીને મારી પાસે લઈ આવો માની પૂજા માટે.
ચાલ.
હમ
આ બધાથી મારા દીકરાની જિંદગીને કોઈ ખતરો તો નથી ને? સ્નાન પછી જ્યારે યંત્ર પૂજા થશે, આપનો ચેલો કહી રહ્યો હતો કે આ બેભાન થઈ જશે.
સત્ય છે, તારો આ પુત્ર બેભાન અહીંયા થશે, પરંતુ ભાનમાં આવશે સુનૈનાની પથારી પર. એ એને સમજાવશે કે સ્ત્રી શું હોય છે. સુનૈના કામસૂત્રમાં પારંગત છે. એ હરિકૃષ્ણ પર એનો પ્રયોગ કરશે અને એની કામ શક્તિને જાગૃત કરશે.
મારું નામ સુનૈના છે. ભૈરવ જેના વિશે કહેતો હતો.
હું અહીંયા કેવી રીતે આવ્યો?
મને તો આ સવાલ કરવાનો અધિકાર પણ નથી. હું તો માત્ર કઠપૂતળી છું. એ મારી દોરી ખેંચે છે અને જેમ ઈચ્છે એમ નચાવે છે. મારા હાથમાં કંઈ નથી.
શું આપ અહીંયાથી નીકળવામાં મારી મદદ કરશો?
તમે અહીંયા સુરક્ષિત છો. ભૈરવ, શિવબાહુ, ગોવર્ધન એ ત્રણેય મળીને તમને અહીંયા મારી પાસે મોકલ્યા છે, તમારી કમરે બાંધેલા માદળિયાની શક્તિ જોવા માટે, એક સ્ત્રીને સમજવા માટે.
શરીરને અપવિત્ર ન કરવું જોઈએ, ખાસ કરીને એક સ્ત્રીએ.
આ બધું મને પણ ખબર છે, છતાંય મારી હાલતને કારણે આ બધું કરવું પડે છે. ભલે મને એની જરૂર હોય કે ના હોય, પણ બીજાની જરૂરિયાતો પૂરી કરવી પડે છે. આ પાપ છે છતાંય.
આવી જ રીતે મેં પણ એક ભૂલ કરી છે મારા પિતાજી માટે.
એ ભૂલ નથી, પણ પોતાના સંજોગો સાથે સમજોતો કર્યો કહેવાય, અને એ જ આપણે કરીએ છીએ.
તમને રાજકુમારી હેમાવતી ગમે છે?
અતિશય, પરંતુ
હરિકૃષ્ણ, તમે હેમાવતીને ખૂબ જ ચાહો છો, પણ હેમાવતી રુદ્રને પસંદ કરે છે. જો તમને કોઈ આપત્તિ ના હોય તો રાજકુમારી સુનૈના પોતાનો પ્રેમ તમને દેવા તૈયાર છે. તમારી ના કે હાની હું રાહ જોઈશ.
સત્ય કહું તો હું રાજકુમારીને અત્યંત પ્રેમ કરું છું, પણ હું એમને આ બધું ક્યારે કહી નથી શક્યો.
કોઈને કંઈ કહેવાની જરૂર નથી. વીર ભૈરવ કોઈનું પણ મસ્તિષ્ક વાંચીને બધું જ જાણી લે છે. એનાથી કંઈ પણ ના છુપાવી શકાય. આપણી વચ્ચે જે કંઈ પણ થશે એને બધી ખબર પડી જશે. એટલે આપણે બધું ભૂલાવીને નાટક કરવું પડશે, નહીતર એ આપણને નહીં છોડે.